નવયુગ વિદ્યાલય જંબુસરમાં સ્વશાન દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. શિક્ષક દિન નિમિત્તે આજે નવયુગ વિદ્યાલય જંબુસરના શાળાના વિદ્યાર્થીઓમાં આચાર્ય, શિક્ષક, ક્લાર્ક અને સેવક બન્યા હતા અને શિક્ષક વગર પણ ઉત્તમ કાર્ય થઈ શકે તેવું વાતાવરણ શાળાના શિક્ષકોની મદદથી થયું હતું. સર્વે વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સમયે શાળાના જ વિદ્યાર્થીએ જિલ્લા શિક્ષણ અધિકારી બની શાળાની આકસ્મિક મુલાકાત લેતા શિક્ષક દિનની ઉજવણીમાં અભિવૃદ્ધિ થઈ હતી. આ સમગ્ર આયોજન શાળા પરિવારે કર્યું હતું. શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે શિક્ષક દિન વિશે માહિતી આપી હતી અને શિક્ષક દિનની શુભેચ્છાઓ પાઠવી હતી. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
મારું નામ પટેલ માહી છે. હું નવયુગ વિદ્યાલયમાં ધોરણ 10 માં અભ્યાસ કરું છું. આજના શિક્ષક દિન નિમિત્તે મને શાળામાં જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે આકસ્મિક રીતે મુલાકાત લેવાની તક મળી. આથી હું ખૂબ જ ગૌરવ અનુભવું છું અને આજના દિવસે બધા વિદ્યાર્થીઓ પણ ખૂબ જ આનંદ માણી રહ્યા છે.
આજ રોજ શિક્ષક દિન નિમિત્તે માધ્યમિક વિભાગમાં હેમરાજસિંહ ગોહિલ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હું રાવળ અદિતિ, અમે બંને પ્રિન્સિપલની જવાબદારી સાચવી છે. પ્રિન્સિપલનું કામ કેટલું કઠિન છે એ આજે અમને ખબર પડી. તેથી આ સાથે સાથે હું વિશ્વના દરેક શિક્ષકને કોટી કોટી વંદન કરું છું.